નમસ્તે ગુજરાત, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આધાર કાર્ડ છે તમારી પાસે તો આધાર કાર્ડમાં મફતમાં અપડેટ કરવાનો આજે છેલ્લો દિવસ છે. સરકાર દ્વારા અને uidiai દ્વારા છે એ આધાર કાર્ડને અપડેટ કરવાને લઈને સૌથી મોટી જાહેરાત અપડેટ છે, નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં 14 ડિસેમ્બરના છેલ્લી તારીખ આપવામાં આવી હતી, એ તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને આજે છેલ્લો દિવસ છે એ આધાર કાર્ડને અપડેટ કરવાનો રહ્યો છે. તમારી પાસે જો આધાર કાર્ડ હોય અને તમે એને અપડેટ કરાવવા માંગતા હોય તો આધાર કાર્ડને અપડેટ કરાવવા માટેનો આજે છેલ્લો તારીખ છે. છેલ્લી તારીખના રોજ તમે મફતમાં આધાર કાર્ડને છે અપડેટ કરાવી શકો છો. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમે અપાર કાર્ડ પણ બનાવી શકો છો અને આધાર કાર્ડના ઉપયોગ તો તમને ખ્યાલ હશે, દરેક જગ્યાએ હવે કેવાયસી વગર ચાલવાનું નથી. કેવાયસી હશે તો જ છે એ તમારું કામ છે એ થશે અને નહીંતર તમારું કામ અટકીને ઊભું રહેશે. તો આધાર કાર્ડની અંદર અપડેટ કરાવવા માટે ફ્રી સમય છે એ આપવામાં આવ્યો હતો સરકાર દ્વારા, જે uidiai છે એ દ્વારા પણ આપવામાં આવ્યો હતો. તો uidiai દ્વારા અને સરકાર દ્વારા જે ઓફિશિયલી અપડેટ આપવામાં આવી છે એમાં હવે મફતમાં તમે આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. છેલ્લા દિવસો છે એ ચાલી રહ્યા છે, કારણ કે મિત્રો આધાર કાર્ડને અપડેટ કરાવવાની તારીખ પણ છે એમાં 3 વખત ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, છેલ્લી તારીખ 14 ડિસેમ્બર 2024 હતી, એમાં પણ હવે ફેરફાર કરવામાં આવ્યો છે. નવી તારીખ કઈ છે, આધાર કાર્ડને અપડેટ કઈ તારીખ સુધી કરાવી શકશો એ પણ આજે આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, જે પણ મિત્રો નવા છે અમારી આ YouTube channel trending Gujarati YouTube ચેનલમાં, એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આ વિડીયોની લિંક છે શેર કરી દેજો, જેથી કરી એમને પણ આધાર કાર્ડને અપડેટ કરાવવું હોય તો એ છેલ્લી તારીખ સુધીમાં અપડેટ કરાવી શકે. હવે મિત્રો, તમારે આધાર કાર્ડને મફતમાં અપડેટ કરવું હોય, ફ્રીમાં અપડેટ કરવું હોય ઘરે બેઠા, તો તમે છે એ જે uidiai દ્વારા જે ઓફિશિયલી વેબસાઇટ છે આધાર કાર્ડને લગતી, એ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. એ વેબસાઇટની પહેલાં જે હોમ પેજ આવે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે છે એ વેબસાઇટ ખુલશે, પરંતુ અત્યારે છે મિત્રો ટેકનિકલ ખામીને કારણે આ વેબસાઇટ છે ખુલવામાં વાર લાગી રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો my Aadhaar uidiai government દ્વારા પણ છે એક વેબસાઇટ છે, એના ઉપર પણ તમે ક્લિક કરી શકો. તો એની અંદર આપણે ક્લિક કરશું એટલે મિત્રો નવું પેજ છે એ ઓપન થશે. તમે ફોનની અંદર, મોબાઈલ ફોનની અંદર ગૂગલ ક્રોમની અંદર સર્ચ કરશો uidiai અથવા તો my Aadhaar application તમે સર્ચ કરશો એટલે તમારા સમક્ષ એક વેબસાઇટ ઓપન થશે. આ વેબસાઇટની અંદર મિત્રો તમને દર્શાવવામાં આવશે કે તમે હવે આધાર કાર્ડને છે એ કેટલા દિવસ સુધી, એટલે કે કઈ તારીખ સુધી છે એ અપડેટ કરાવી શકો છો. આધાર કાર્ડને મફતમાં અપડેટ પણ કરાવી શકો છો. તો મિત્રો, આધાર કાર્ડને અપડેટ કરવાને લઈને સૌથી મોટી જે જાહેરાત કરવામાં આવી છે, જેમાં તારીખમાં ફેરફાર થઈ ગયો છે. હવે તમારી પાસે જો આધાર કાર્ડ છે તો તમે આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે 14 જૂન 2025 એટલે કે 14/6/2025 સુધીમાં આ આધાર કાર્ડને અપડેટ કરી શકશો. એની ઓફિશિયલી માહિતી આવી ગઈ છે, તમને ઓફિશિયલી માહિતી જ જણાવવાની છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા દરેક મિત્રો સુધી છે એ સમાચાર માહિતી છે એ શેર કરી દેજો, જેથી કરી એમને પણ છે ખૂબ જ ઉપયોગી અપડેટ મળી જાય. તો મિત્રો, તમે આધાર કાર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ ઉપર ઓપન થશો એટલે કે આ વેબસાઇટને ખોલશો એટલે અહીંયા છે એ ઘણા બધા ઓપ્શન છે એ દર્શાવવામાં આવ્યા છે અને એમાંથી પણ આધાર કાર્ડને અપડેટ કરવાને લઈને સૌથી મોટી જે ઇન્ફોર્મેશન સામે આવી રહી છે, જે આજ રોજ છે એ રિલીઝ કરવામાં આવી છે અને આ ઇન્ફોર્મેશનના કારણે છે તમારા આધાર કાર્ડ અપડેટ કરાવવામાં જો બાકી હોય તો એમાં તમારે હવે મૂંઝાવાની કે પછી છે એ કોઈપણ જાતની છે જે સમય છે એ અંતર્ગતની જે માહિતી તમારી પાસે ન હોય તો પણ ચાલશે, કારણ કે આધાર કાર્ડને અપડેટ કરાવવાની જે છેલ્લી અંતિમ તારીખ છે એ સરકાર દ્વારા લંબાવવામાં આવી છે, એટલે કે આ તારીખને ફેરફાર કરવામાં આવ્યો છે. જે છેલ્લી તારીખ 31 સપ્ટેમ્બર હતી એ બાદ 14 ડિસેમ્બર કરવામાં આવી હતી અને ત્યારબાદ આધાર કાર્ડને અપડેટ કરાવવા માટેની પણ તારીખમાં છે એ ફેરફાર કરવામાં આવ્યો છે. તો તમે આધાર કાર્ડની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જશો અને એ વેબસાઇટની અંદર જે my Aadhaar card update કરવાનું જે એક ઓપ્શન આપે છે અપડેટ your આધાર, એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને લખેલું હશે કે તમારું આધાર કાર્ડ છે કઈ તારીખ સુધી તમે અપડેટ કરાવી શકો. હવે એમાં તમે આધાર કાર્ડને સ્ટેટસ પણ ચેક કરી શકશો, આધાર કાર્ડનો એનરોલમેન્ટ નંબર, આધાર કાર્ડની અપડેટની હિસ્ટ્રી પણ ચેક કરી શકશો અને આ તમામ પ્રોસેસ છે એ તમે ચેક કરી શકશો. તો આધાર કાર્ડની જે વેબસાઇટ છે યુઆઈડીએઆઈ દ્વારા પણ છે એ સૌથી મોટી અપડેટ જાહેર કરવામાં આવી છે, જેમાં તમારું આધાર કાર્ડ હવે છે એ અહીંયા તમે જોઈ શકો છો. આધાર કાર્ડ ડોક્યુમેન્ટ અપલોડ છે એમાં તમે 14 જૂન 2025 એટલે કે 14/6/2025 સુધી છે અપડેટ કરી શકો છો. અહીંયા લખેલું છે this service is free for cost of till 14 June 2025, એટલે કે 2025 સુધીમાં તમે છે એ અપડેટ કરાવી શકો છો. આ જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા લખેલું છે upload document in support of identity and address, જે તમારું આધાર કાર્ડમાં એડ્રેસ અને આઈડેન્ટિટી છે એ તમે છે અપડેટ કરી શકશો મફતમાં. ખાસ ધ્યાન રાખજો મિત્રો, તમારું નામ, અટક અને જન્મ તારીખ, ફોટો, ફિંગરપ્રિન્ટ છે એ અપડેટ નથી થવાનું, માત્ર ને માત્ર તમારું એડ્રેસ અને આઈડેન્ટિટી છે એ અપડેટ થશે. તો એ તમે 14 ડિસેમ્બર જે છેલ્લી તારીખ હતી એ બાદ હવે 14 જૂન 2025 સુધી અપડેટ કરી શકશો. તો તમે છે એ અપડેટ કરવા માટે પણ તમારું આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ અહીંયા નાખશો એટલે તમારું આધાર કાર્ડ છે એ અપડેટ થઈ જશે, મફતમાં અપડેટ થઈ જશે. તો મિત્રો આ પ્રમાણે છે આધાર કાર્ડની જે છેલ્લી તારીખ અપડેટ કરવાની છે એ 14 જૂન 2025 સુધી છે, એટલે કે 14 ડિસેમ્બર 2025ની જે છેલ્લી તારીખ હતી એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જો મિત્રો તમને આ અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મૂંઝવણ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, જેથી કરી તમારા પ્રશ્નોનું સોલ્યુશન છે એ અમે આપી શકીએ.